સુરતમાં અડાજણમાં ચાઇનીઝનું પાર્સલ આપવા માટે ગયેલા બે મિત્રો પર ત્રણ જેટલા શખ્સોએ સિગારેટ પીવા બાબતે થયેલ તકરારમાં ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી એક મિત્રને મોતને ઘાટ ઉતારી દેતા ભારે ચકચાર મચી ગઈ છે. અડાજણ પોલીસે બે અને surat ક્રાઇમ બ્રાન્ચે એક મળીને કુલ ત્રણ હત્યારાઓની ધરપકડ કરી જેલ ભેગા કરી દીધા હતા. આગળની તપાસ અડાજણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. અડાજણ પોલીસ ચોપડે નોંધાયેલા હત્યા કેસમાં સામેલ આરોપી વિશાલ વસાવા અને વિકાસની પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી લીધી છે. બીજી તરફ આ ઘટનામાં વિશાલને પણ ગંભીર ઇજાઓ થવાને કારણે હુમલાખોર સુનિલ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે અંગે પણ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓને કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ તેની પણ ઊંડાણપૂર્વકની તપાસ અડાજણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. તો આ ઘટનામાં ત્રીજા આરોપીની surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ નાઓ વચ્ચે ચાઇનીઝની લારી ઉપરથી ચાઇનીઝ આપવા બાબત ગયેલા તે બાબતનો સામાન્ય ઝઘડો થયેલો હતો, જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે. આ ઝપાઝપી દરમિયાન આ કામના આરોપીને પણ થોડીક ઈજા થયેલી હોય એની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીના વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને બે આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કોણ કોણ આરોપી છે ને એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આમાં આરોપીઓમાં એક છે તો વિશાલ છે અને બીજું છે જીતુ આપણે મુકેશ જાદવ અને વિકાસ દિનેશ નાયકા, આ ત્રણ આરોપીઓ છે. અને સામે સુનિલ વસાવા છે, એને પણ ઈજા થયેલી હતી, એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સાહેબ આરોપીનો?
અત્યારે એ તપાસ ચાલે છે, બરોબર. અને અગાઉ કોઈ ગુના દાખલ થયા હોય તો એની બી તપાસ કરી પોલીસ એની કાર્યવાહી કરશે.
ઝઘડાનું મુખ્ય કારણ શું છે?
ઝઘડાનું મુખ્ય કારણ છે આ ચાઇનીઝની લારીમાં અને સિગરેટ પીવા બાબતનો ઝઘડો થયેલો હતો. આ લોકો ચાઇનીઝ લારી પર ચાઇનીઝ આપવા ગયેલા અને સિગરેટ પીવા બાબતે આરોપી અને મરણ જનાર વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને એની અંદર આ ઝઘડાનું મોટું સ્વરૂપ થયેલ છે.